સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગના રેન્ડબેગ ટાઉનમાં B.A.P.S અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વિશ્વ વંદનીય શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો 101મો જન્મ મહોત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની હાજરીમાં હજારો હરિભક્તોના માનવ મહેરામણ વચ્ચે ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. B.A.P.S અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણના સંસ્થા વતી જોહાનિસબર્ગના રેન્ડબેક ટાઉનમાં ભવ્ય શિખરબંધ મંદિરોનું બાંધકામ ચાલી રહ્યું છે. ત્યાં જ એક હોલની અંદર શનિવારે સાંજે સમય 4:30થી 6:30ના સમયે B.A.P.S સંસ્થાના પૂજ્ય કોઠારી સ્વામી તથા બીજા અન્ય સંતોની હાજરી તથા હજારો હરિભક્તોની ઉપસ્થિતિ વચ્ચે પ્રમુખ સ્વામી મહારાજનો 101મો જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વામિનારાયણ સંપ્રદાયના કાર્યકરો મેહુલભાઈ, પ્રશાંતભાઈ, સીકે પટેલ, દિવ્યેશભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકાના B.A.P.S સંસ્થાના મુખ્ય કાર્યકર શ્રી મુકેશભાઈએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. શ્રી પ્રમુખ સ્વામી મહારાજના જીવન કાર્યની વિડીયો ઝલક મોટા સ્ક્રીન પર બતાવવામાં આવી હતી. અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજે ટેકનોલોજીના માધ્યમથી વિડીયો પ્રવચન દ્વારા ઉપસ્થિત હજારો હરિભક્તોને આશીર્વાદ આપ્યા. ઉલ્લેખનીય છે કે શ્રી મહંત સ્વામી મહારાજને સ્વાભાવિક છે કે ઉંમરના કારણે બોલવા થોડી તકલીફ પડી હતી, પરંતુ પૂજ્ય મહંત સ્વામીજી થોડું બોલ્યા, પરંતુ એ થોડું બોલ્યામાં એમના ગુરુવર્ય શ્રી પ્રમુખ સ્વામીજીના પ્રત્યે ભવોભવનો નિસ્વાર્થ ભાવ, પ્રેમ તેમના પ્રવચન દરમિયાન છલોછલ છલકાયો હતો. પૂજ્ય મહંત સ્વામી મહારાજનો શાંત વ્યક્તિત્વ અને નિર્મલ સ્વભાવ અને લાગણીશીલ સ્વભાવ, ભાવવાહિની આંખો B.A.P.S સંસ્થા અને અન્ય સંતો હરિભક્તો માટે પણ ભાવ પ્રેમ તેમના વિડીયો પ્રવચન દરમિયાન જોવા મળતો હતો. વિશ્વભરમાં હજારો મંદિરનું નિર્માણ કરીને ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારને શ્રી સ્વામિનારાયણ ભગવાનના વિચારો, તેમના એક એક સંકલ્પ અને તેમના ગુરુ પૂજ્ય શાસ્ત્રીજી, પૂજ્ય યોગી બાપાના દ્રઢ સંકલ્પોને પૂર્ણ કરનાર, અક્ષરધામ જેવા ભવ્યાતિ ભવ્ય હિન્દુ મંદિરોનું લોકાર્પણ કરનાર વિશ્વ વિભૂતિ સંત શ્રી પ્રમુખ સ્વામી મહારાજનો જન્મદિવસ હોય અને ભર ઉનાળામાં મેઘરાજા પણ મન મૂકીને વરસી રહ્યા હતા. સ્વામિનારાયણ ભગવાનની સમૂહ આરતી અને મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. 14 એકર જમીન, જેમાં પરંપરાગત ભારતીય હવેલી આર્કિટેક્ચરમાં મૂકવામાં આવશે, તે યુવાનો અને વૃદ્ધો માટે સાંસ્કૃતિક કેન્દ્ર હશે. સાપ્તાહિક બાળકોનો, કિશોરો, યુવાનો અને વૃદ્ધ વરિષ્ઠ નાગરિકોની એસેમ્બલીઓ અને વર્ગોથી માંડીને અન્ય ઘણી પ્રવૃત્તિઓ, જેમ કે સમુદાય સહાય તેમજ સખાવતી પ્રવૃત્તિઓ. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
સ્વામી તુજને સર્વસ્વ જાણું, રટણ કરું તુજમાં, રટણ કરું તુજમાં, જીવન જ્યોત જગાવું.
મન ભાવે, મન ભાવે સ્વામી સુખધામ, મન ભાવે સ્વામી સુખધામ.
Join me on a walkthrough to see the amazing progress that has been made in 2023. Construction on this block is already 80% complete. On the first floor, admin offices and classrooms. On the ground floor, Shayana, with its 1,200 square meter terrace, where patrons can enjoy a tasty cheese and corn samosa, a piping hot cha, and well, an amazing view. Below Shayana will be one of the complex's main plant facilities. These two tanks behind me will hold over 500,000 liters of water that will supply the complex's state-of-the-art fire extinguishing sprinkler system. The remainder of the wing will house the kitchens, dining hall, and the 1,000-seater banquet hall. The focus of the project in the final third of the year has been on this part of the complex. Over 250 columns were cast in just this section alone. Within the first few weeks of 2024, the final concrete slab pours will be done and the internal structures of both wings will be complete. Early in 2024, we'll also see the first coats of paint being applied in the complex. The walls of the Sant Ashram have already been plastered and are ready for painting.